અને કોઈ યુવાન, આશાસ્પદ યુવાન સ્વર્ગીય સંદીપ જેવાને મારી નાખવામાં આવે અને યુપી બિહાર જેવી ઘટના આ વિસ્તારમાં થાય અને સમગ્ર આદિવાસી સમાજ ચૂપ રહે, એ કોઈ પણ અંશે સાખી લેવામાં આવશે નહીં. સંજાણના જેટલા પણ યુવાનો છે અને જેટલા પણ આદિવાસી સમાજના હોય, ઓબીસી સમાજના હોય, અન્ય કચડાયેલા સમાજના હોય, જેને મારે આહવાન કરવું છે, જો તમારો ટેકો હોય તો કાલે સંજાણ આપણે બંધ કરશું. તૈયાર છો બધા? તૈયાર છો? આ સંજાણ બંધ એટલા માટે અમે કહીએ છીએ કે આવી ઘટના બીજી આપણા સમાજના અને અન્ય સમાજના સાથે પણ ન થવી જોઈએ. આપણી હોટલ હોય, આપણી દુકાન હોય, કોઈ ગ્રાહક આવે તો એ આપણો ભગવાન છે એમ કરીને આપણે એની સાથે વાત કરતા હોય છે, પરંતુ કોઈ પણ વાત ગુના વગર એને મારી નાખવામાં આવે છે. અને સાથે દાદરા નગર હવેલી પ્રશાસનને પણ અમે કડકમાં કડક સૂચન આપીએ છીએ કે જો તમે એટ્રોસિટી એક્ટ મુજબ માલિક પર કાર્યવાહી ન કરો, જો તમે ખૂનના ફરિયાદમાં માલિક પર તમે ગુનો ન દાખલ કરો અને તમે એનું લાયસન્સ કાયમ માટે રદ ન કરો, તો અમે દાદરા નગર હવેલીના તમામ રસ્તા બ્લોક કરીને દાદરા નગર હવેલીમાં જઈને અમે વિરોધ કરીશું પ્રશાસનનો. અને એમાં આપણે બધાએ જ કોઈ પણ પક્ષ પાર્ટી વગર આમાં ટેકો આપવાનો છે. ટેકો આપશો બધા? ટેકો આપશો? આ સંદીપ એ આપણો ભાઈ છે, આપણો દીકરો છે અને આપણા સમાજનો આશાસ્પદ યુવાન છે. ત્યારે ત્યાંના પ્રશાસન, ત્યાંના લોકો દ્વારા અથવા માલિક દ્વારા એમનું જીવન નિર્વાહ કરવા માટે બેન અને બે દીકરી માટે પચાસ લાખ રૂપિયાની આપણે એને વળતર મળવું જોઈએ. એના માટે તૈયાર છો બધા? અને આપણે જે રીતે પ્રભુભાઈ અને રાકેશભાઈએ વાત કરી કે પરપ્રાંતિથી આવીને અહીંયા ધંધો રોજગાર કરો અમને વાંધો નથી, તમે અહીં બે પૈસા કમાવો અમને વાંધો નથી, પરંતુ આતંક ફેલાવવા માટે જો અમારા વિસ્તારમાં આવશો તો અમે અમારા વિસ્તારમાં તમને પ્રવેશવા દેવાના નથી. અને અહીંના પ્રશાસનને બી અમે કડક સૂચના આપીએ છીએ કે અહીં આદિવાસી સમાજના સાંસદ છે, આદિવાસી સમાજના ધારાસભ્ય છે, જો એ અમારી સાથે આદિવાસી સમાજની સાથે નહીં રહેવાનો હોય તો તમને અમારા રામ રામ, અમને તમારું કંઈ કામ નથી. આ વિસ્તારમાં ખૂબ શાંતિથી આપણા લોકો મજૂરી કામ કરે છે, ખૂબ શાંતિથી કોઈક ને કોઈક જગ્યાએ કામ કરવા માટે જાય છે, નોકરી કરે છે અને આપણે રોજનું રોજ લાવીને ખાઈએ છીએ. પરંતુ જળ જંગલ જમીનની સાથે અમારા આદિવાસી સમાજના યુવાન સાથે જો તમે મોતનો ખેલ કરવાના હોય તો અમે સાખી લઈશું નહીં. આવી દાદરા નગર હવેલીમાં કોઈ હોટલ હોય અને બાર હોય, એમને તાકીદે આદિવાસી સમાજ તરફથી અમે સૂચન કરીએ છીએ, આ પ્રકારનું જઘન્ય કૃત્ય કરતા પહેલા વિચારજો. અમે મૃતક સંદીપના પરિવારની સાથે છે. એમને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે એમની પડખે રહેશું. આવનારા સમયમાં અમે જિલ્લા કલેક્ટરને મળવા માટે પણ જશું, ત્યાંના એસપી ને મળવા માટે પણ જશું, પરંતુ કાલે સંજાણ બંધથી અમારું આંદોલન ચાલુ થશે. બધા તૈયાર છો ને? તૈયાર છો ને? તો આપણે આવતીકાલથી સંજાણ બંધની જવાબદારી આપણી તમામની છે અને આપણે એક દિવસનો બંધ ખૂબ શાંતિપૂર્વક પાળવાનો છે. કોઈને જબરજસ્તી કરવાની નથી, પરંતુ શાંતિથી દરેક લોકોને આપણે અત્યારથી જ આજથી વાત કરવાની છે. મીડિયાના માધ્યમથી કરવાની હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી કરવાની કરી દેવાનું છે. આપણે બંધ પાડીને એક દિવસનો શોક આપણા દીકરા માટે પાડવાનો છે. આ રીતે કોઈ બીજું ન કરે એના માટે શોકમાં તમામને સહકાર આપવા માટેની લાગણી અને માંગણી પણ કરીએ છીએ. આવનારા બે થી ત્રણ દિવસમાં પ્રભુભાઈ અને પ્રશાસક અને પ્રશાસન જોડે ચર્ચા કરીને એમની પાસે સમય માંગીને આપણે ત્યાં મુલાકાત માટે જઈશું. તમામે આજે આવીને શ્રદ્ધાંજલિ રૂપે આપણે બધા મળ્યા એ બદલ તમામનો આભાર. હવે પછી પણ મિતેશભાઈ જે વકીલ છે તે આપણને એ પ્રકારનું માર્ગદર્શન આપશે કે આપણે કાયદાકીય લડત કઈ રીતે લડવાની છે.
કે જો અમે પણ તમને ન્યાય મેળવવા માટે અને કલેક્ટરને પણ મળશું.
જ્યાં કઈ જગ્યા પર દાદરા નગર હવેલીમાં જે પણ કઈ લડત લડવાની છે, જ્યાં બી રજૂઆત કરવાની છે, જ્યાં બી ન્યાય મેળવવાનું જે પણ કંઈ કરવા પડે, દાદરા નગર હવેલી અને આ વલસાડ જિલ્લો અને બોર્ડરલેસ થઈને અમે આ તમામ લડાઈ લડીશું. તમે બહુ એકદમ આ આખા આ આદિવાસી, ફક્ત એક આદિવાસી વ્યક્તિ નહીં, આખા આદિવાસી સમાજ પર આ હુમલો છે. એટલે આ દાદરા નગર હવેલી પ્રશાસનને અમે ખુલ્લા શબ્દોમાં કહીશું, જે જે પણ કહેવાના જે ભાષામાં એ લોકો સમજવા તૈયાર છે, જે ત્યાં જે તાનાશાહી અને મનમાની અને ત્યાં જે અમુક એક વર્ગનો જે અસામાજિક તત્વો પ્રકારના જે લોકો છે એ લોકો પર કાર્યવાહી કરવા માટે જે પણ કરવું પડે, આખો સ્થાનીય સમાજ, આદિવાસી સમાજ, જે પણ જે આ બીજા રાજ્યોથી એક એક બહુ મોટો વર્ગ પણ આવેલો છે છેલ્લા આઠ દસ વર્ષમાં, જે બિલકુલ જે તે વિસ્તારોમાં ફોન કરીને અને જે ક્રિમિનલ માઇન્ડના લોકો છે, આ પણ આપણા આદિવાસી વિસ્તારમાં આવેલા લોકો રહી રહ્યા છે, એના પર બી જાંચ તપાસ થાય અને એવા લોકો જ અમારા વિસ્તારમાં આ વલસાડ વલસાડ જિલ્લો હોય, ઉમરગામ તાલુકો હોય કે સેલવાસ હોય, આ વિસ્તારમાં કંપનીઓ છે, આ કંપનીઓ હોય તેના પર જે બી નોકરી ધંધા કરવા આવે એ લોકોને ત્યાંના એનઓસી, ત્યાંના પોલીસ વિભાગથી જાંચ તપાસ કરીને પછી બી રૂમ ભાડે કે કે પંચાયતમાં કે નગરપાલિકા વિસ્તારમાં કે પોલીસ પ્રશાસન પાસે આપણો રિપોર્ટ હોય કે આવા કે જે તે વિસ્તારમાં ક્રિમિનલ લોકો તો અહીંયા આવી રહ્યા છે ને એમ. મેં ગઈકાલે જ અમે આ બાબતમાં લઈને જિલ્લા પ્રશાસનને ક્લિયરલી વસ્તુમાં કીધેલી છે. આજે ભાઈ અનંત પટેલ પણ છે અને આખી ટીમ છે, આદિવાસી સમાજ સાથે સાથે આખો આપણો સ્થાનીય સમાજ પણ તમારા ન્યાયમાં આપવા માટે અમે પડશે છે. બેન, જરા બી તમે આ ચિંતા નહીં કરો. જે જે પણ જે આપણી જે દીકરીઓ છે એના ભવિષ્યમાં જે કંઈ પણ કરવા પડે, આ સાથે મળીને અમે કંઈ જે પણ કરવા પડે આપણે કરીશું.
માલિકની બાબતે કઈ ગાયબ થશે.
જી બિલકુલ બિલકુલ, આ ચર્ચા થઈ છે, આખી ટીમ સાથે ચર્ચા થઈ.